તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમને અમારી એકતા ડેરી ફાર્મ વ્લોગ ચેનલની અંદર. અને આજે અમે અમારી જે એકતા ડેરી ફાર્મની ઓયડી બનાવી એના દરવાજા તૈયાર થઈ ગયા છું બારી બાયણો. તો કારીગરનો ફોન આવ્યો હતો કે આજે તમે લઈ જજો બારી બાયણો. તો અમે જઈએ છીએ લેવા ગામમાં, બારી બાયણો બનાવવા આવ્યો હતો લોખંડનો. તો તમે વિડીયોમાં બન્યા રહો, હું તમને બતાવું કે બારી બાયણો કેવો બનાવ્યો છું એ બધું તમને બતાવું, અને કેટલું એનું વજન થાય છે અને કેવો કલર માર્યો છે એ બધું તમને બતાવું. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
મિત્રો, અમારા એકતા ડેરી ફાર્મની ઓયડી માટે દરવાજો આવી ગયો છે અને અમે દરવાજો ઉતારીએ છીએ, તો તમે જુઓ, વિડીયોમાં બન્યા રહો. દરવાજો આવી ગયો છે ઓયડી. તો જય માતાજી મિત્રો, આજે અમારા ડોમરાભાઈના લગ્નનું સોંગનું શૂટિંગ છે, તો અમારા ડોમરાભાઈના ઘેર આવી ગયા છીએ અને અમારા તખોબા અગરબત્તી કરું છું કેમેરા અને અમારા મુકેશભાઈ ફોકસ સ્ટુડિયોના માલિક અને ડ્રોને જબરજસ્ત ઉડાડું છું. પછી તકાભાઈ, કેવી મજા છે કે?
હા, શાંતિ શાંતિ.
હા, આમ સોંગનું શૂટિંગ કેવું કરવાનું છે?
આવો જોરદાર.
એક નંબર ને?
હા, એક નંબર.
હા, અને અમારા મંગુમાં એટલે રોશનીબેન એ શૂટિંગ કેમેરામાં અગરબત્તી કરી.
માં બનવાના.
રોશનીબેન, કેવું લાગે આમ આજનું?
જય માતાજી મિત્રો, અમે હવે શૂટિંગમાં આવી ગયા છીએ બપોર પછી, બરોબર? અને નાસ્તો બાસ્તો વાગ્યા છે 3, 4, 3 વાગ્યા.
કેટલા વાગ્યા બપોરના? 3 વાગ્યા. બોલો, 3 વાગે શૂટિંગ કરવા આવ્યા છીએ.
હા, સોંગનું શૂટિંગ કરીએ છીએ. અમારા ડોમરાભાઈનું મસ્ત સરસ મજાનું સોંગ આવે છે, ઓઢાનું.
અઢીની વેદના
હા, ઓઢાની વેદના તો નિહાળવાનું ભૂલશો નહીં બિલકુલ બી.
વડાની વેદના.
અને સરસ મજાનું ડોમરાભાઈ અમારા સોંગ ગાયું છે, તો રોયલ ફની બોય ચેનલમાં આવી જશે.
ચેનલની અંદર.
હા, અને અમારા ડોમરાભાઈના ખાસ મિત્રો આવ્યા છું સ્પેશિયલ સપોર્ટ માટે, અમારા ડોમરાભાઈ માટે. હા, ફૂલ સપોર્ટ કરવા માટે બધા આટલા બધા લોકો આવ્યા છું ડોમરાભાઈને સપોર્ટ કરવા માટે, તો તમે સપોર્ટ કરજો એવી આશા રાખું છું. ઓકે, આવો મિત્રો, સપોર્ટ કરશો ને ડોમરાભાઈને?
સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ.
હા, ફૂલ સપોર્ટ. અને અમારા મુકેશભાઈ ફોકસ સ્ટુડિયોના માલિક, કેમેરામેન, જબરજસ્ત કેમેરો, એટલે યોના હાથમાં કેમેરો ફરે એટલે તો જોને મમ પેલું શું કહેવાય, ડ્રોન ઉડે એના જેવો કેમેરો ફળે. અને
કાલે સવારે 7 વાગે અમારું હમણાંનું એક જોરદાર સોંગ આવે છે, લગનનું જ છે ને આરી?
હા, લગનનું.
હા, વાઢાની વેદના બહુ. તો ઇન્સ્ટાગ્રામની અંદર પણ આવે છે, તો ઇન્સ્ટાગ્રામની અંદર રીલ બનાવવાનું ચૂકતા નહીં મિત્રો.
હા, અને હમણાં બતાવું તમને, તો વિડીયોમાં બન્યા રહેજો.
લેડો ચાલુ કરો, પછી પછીએ નહીં.
તમારે પહેલા બોલવાનું છે.
જય માતાજી.
બાપા, ગમો બધો ને મેવામાં આવી મને ગમો.
હનો મેનોમાં.
તને કોણ મેડમ મારું?
હા.
એ ડબલ ડબલ ભેગું થઈ ગયું.
એક જ એ
પેલા તખાનો તું તો તારા કોમમાં જ પડે જા, પછી તખો બોલી જાય ને પછી તારે ઉપડારું લેવાનું.
પછી તારો બોલો.
છોડોમાં સોંગ આવવાથી
હા હા, કમ્પ્લીટ જોરદાર સોંગ આવ્યો.
મજબૂત આવે.
હા, મજબૂત ગમો કાઢ નાખે છે, જબરદસ્ત સોંગ.
તારે જી શું હજી ઉંમર થઈ છે કે વસ્તી તો ક્યાં કે ગામમાં કેવું કે તને કે એટલે
હા. હા, પેલું કોઈ લેવું છે બીજું હાલ?
ના, કશું જ નહીં, તારા રીતે.
બે જ રહેવા દે.
હાવ.
પેલું કોઈ લેવું છે લે કોઈ ડોશી હેતમ જા જેવું તો.
જો ના, એવું થોડું નહીં, આ તો કોમેડી. હા ભાઈ, તો જો હું તને કહું, આઈન તરત કર કે મને બાબા મેનો મારું છું, ઓઢો ઓઢો કરું છું, પછી એ ડાયરેક્ટ બોલશે.
એ તરત આવી જ જા, સ્ટાર્ટ કે તરત આવી જ જા.
સ્ટેપ બાય સ્ટેપ બોલવાનું, બરાબર? વચ્ચે બધું ભેગું ના થઈ જાય.
Ready, rolling, action.
હા.
બાપા, બાપા, મને ગમો બધો મેવામાં આવી, મેવામાં આવી ગમો બધો.
સમ મેણો મારે છે?
આપણો ફોટો આવ્યો કોઈ.
તારી છોકરા શું ઉંમર થઈ છે હજી કે શું ઉંમર થઈ છે?
પણ
ચમ બે આ ઉંમર નહીં થાય? ના ના, હવે ઉંમર થાય પૈણાયો જેટલો કે 20 વર્ષનો છે, હવે તો પૈણાવો પડે કે ના? શોખ હારું આગું જોઈને પૈણાઈ દઈએ.
ઉંમર થાય એટલે પહેણાઈએ છીએ.
પેલા બાબા કહું છું, મને કહું છું, ગમો બધો હતા બધો મેવામાં આવી મને તો.
ચાલો, અમારું શૂટિંગ ખતમ થઈ ગયું છે. પબ્લિક જો કેટલી બધી આવી ગઈ,
એ મુકા.
હા, જો અમારા ડોમરાના લગ્નના ગીત માટે પબ્લિકે ફૂલ સપોર્ટ આલ્યો છે અને અમારા મુકેશભાઈ ફોકસ સ્ટુડિયો વાળા ડ્રોન ઉડાડું.
ખાસી બધી આવી ગઈ. હા, ડોન ઉડાડું છું, વાયરો નાખું છું.
ડ્રોન નેચર લાવો, ડ્રોન કેટલા દેખાતો નહીં હોય તો. આય આયો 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 આયો, અબારે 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 અબારે, આય આયો આયો આયો.
હે આયો.
આહા હા હા આહા, આ ડ્રોન વાયરો કેટલો મસ્ત હાલે, તમે જુઓ. હા, તમે ડ્રોન જોવો મિત્રો. આહા,
મુકાન કે લઈ લે ફોટા ફોટા ફોટા.
કેવું મજા આવી ને મુકેશભાઈ?
હા, જોરદાર.
ના ના, આપણે અત્યારે એકણ જઈએ, અત્યારે જ એડિટિંગ કરું નહીં ઘેર જવું.
હા, તો વિડીયો આવ્યો છે કાલે સવારે રોયલ ફની બોયની અંદર, તો સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
એ ભાઈ.
અને અમારા મુકેશભાઈ ફોકસ સ્ટુડિયોવાળાને કોઈ પણ કોમ હોય, તમારા લગ્ન પ્રસંગે ઓર્ડર બોર્ડર હોય, ડ્રોન ઉડાડવું હોય, કોઈ પણ કોમ હોય તો કોમેન્ટ કરજો.
કરણ જણે આવવાનો વિડીયો.
મુકેશભાઈનો કોન્ટેક્ટ નંબર હું નખી દઈએ અંદર. ઓકે મુકેશભાઈ, મજા આવીને શૂટિંગ કરવાની છે? મજા આવી? અમરાભાઈ ખુશ છો ને?
હા, જોરદાર ખુશ થઈ ગયો, હું તો ખુશ થઈ ગયો.
હા, મિત્રોને કહેજો સોંગને ફૂલ સપોર્ટ કરો.
હા હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
હા, અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
ફરે ફરે.